ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું બધા તમારી સાથે. તો અત્યારે મેં જો 6:30 થઈ ગયા છે અને હું ને મમ્મી રેડી થઈ ગયા છીએ અને અમે બધા જઈએ છીએ ગામડે. કાકા રિક્ષા લેવા ગયા છે, તો અમે થોડાક જણા ગામડે જાય છીએ. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye.
હાલો, બાવન્ડરી ઉભા રહ્યા ને હવે થોડોક નાસ્તો વાસ્તો કરી લઈ. તમારે નાસ્તો કરવો એ
નાસ્તો કરશો?
તો ફોન તમારે જોઈને બ્લોગ બનાવવા. હાલો ગાઈસ, તો ફાઇનલી આપણે ચોટીલા પગવા આવ્યા છીએ. હાલો, ફાઇનલી અમે ગામડા પહોંચી ગયા છીએ.
એટલે આ રાખજે હો, આ ગામમાં રાખજે,
હાલો, વડલાન સાઈ અહીં બેઠા ઈ કા હું તો હુઈ ગઈ. વડલો જો અહીંયા હે.
ટીંગાય એવું નથી, ટીંગાઈ જઈએ.
જો મારી હિંચકા ખાવાનું અહીંયા ખાઈ લે.
તો હિંચકા ખાવા માંડો. હાલો, તો આપણે હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. માનતા કરવાની છે એટલે અમે એટલે 4-5 જણા આવ્યા છીએ. કાકા અને મમ્મી અને માસી ને દાદા ને અમે બધા આવ્યા છીએ. હાલો, તો હવે દર્શન કરી લઈએ પહેલાં.
બકાલું.
હાલે હવે એ Varsha ભાભી આવી ગયા. સારું એને ઈ આણે જો રોવા ચાલુ કર્યું, હજી તો અમને ભાયરા નથી. હાલો, તો હનુમાન દાદાના મંદિરે દર્શન કરી લીધા છે અને અમારે જો અહીંયા અમારા મોઢે માનતા પૂરી કરવાની છે એટલે અમે આવ્યા છીએ એટલા જણા. તો હાલો, આપણે આજે માનતા પૂરી કરવા આવ્યા છીએ તો આજે માનતા પૂરી કરી નાખી. અને અત્યારે તો જો ફિલહાલ અમે નાસ્તો લેવા જઈએ. બહુ જ ભૂખ લાગી, એટલી ભૂખ લાગી ને ક્યારના બેઠા હતા. હમણાં મોટા બાપુના ઘરે જવાના છીએ ઘડીક, તો ત્યાં રહીશું ઘડીક બપોરે અને પછી આપણે બપોર 2-3 વાગે આપણે માનતા પૂરી કરવા જઈશું. તો હાલો હવે પહેલાં નાસ્તો કરી લઈ.
4 વાગે.
તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો, આ જો અમે રસ પીવા આવી ગયા છીએ અત્યારે. હાલો રસ પી લઈ હવે.
હાલો પી લે.
જય મેલડીમાં. હાલો, તો મોટા બાપુના ઘરે પહોંચી ગયા છીએ.
હા, એટલે પણ એમ નહીં, મેં કીધું ખરા, દે ન દેવાય કીધું. એ નો આવ્યો હોય.
ગીતાબેન સાયકલ હકાલે. તમે કઈ નાના હો?
અને આપણો ભત્રીજો આવી ગયો.
ઓલા ક્યાં મોટરસાયકલ દે?
નથી દેવી મારે અકાલવી તો તાર લઈને જ ન આવે ને. હે
મોટરસાયકલ નતું, નકર તો આવે જ નહીં સાયકલ લઈને.
તો મોટરસાયકલ લઈને આવે ને.
મોટરસાયકલ રફા લઈને જો ખીચીએ.
એ હાલો ને ગાય, એમ કે તડકો બહુ લાગે મને. નવી સાયકલ લઈ લ્યો તો હવે. હાલે હવે ઘર ભેગો થા, ઘર ભેગો થા,
નો આવડતે, નો હાંકતા હોય તો
ઘર ભેગો થા.
ઘરે વી જાવ.
હા વયો જાય. હાલો 1 વાગી ગયો છે અને જો મોટા બાપુના ઘરે છીએ અત્યારે. અને જો હવે બધા બપોરો કરવા બેસી ગયા છીએ, તો આવી જાઓ બધા બપોરો કરવા. બપોરામાં જો સેવ ટમેટાનું શાક ને બાજરાના રોટલા ને જો કાકા જો બપોરો કરે છે. હવે કરી લીધો બપોરા નહીં તમે? અને મમ્મીને બપોરો કરવા બેસી ગયા છે. તો હાલો આવી જાઓ બધા બપોરો કરવા. વાગી ગયા છે ને હવે અમે જાય છીએ મઢે, નિવેદ કરવાના એટલે હવે મઢે જાય છીએ. હાલો તો ફાઇનલી અમે મઢે પહોંચી ગયા છીએ. હવે તડકો બહુ જ છે, તો હાલો હવે મઢે આપણે દર્શન કરી લઈને પછી નિવેદ કરી લઈ. લાઈટ હોય તો આ ચાલુ બધું હોય જાય, લાઈટ હોય તો આ બધું ચાલુ હોય. હાલો તો નિવેદ થઈ ગયા છે ને હવે પગે લાગી લઈ. હાલો તો નિવેદને એવું કરી લીધું અને માનતા પૂરી કરી નાખી અને હવે જવાનું છે ઘરે. Bye bye, bye bye Nikita. Hello guys, તો ફાઇનલી આપણે ચોટીલા પગી ગયા છીએ. ચોટીલા આપણે અહીંયા ઊભું રહેવાનું લાગે.
હાલો ગાઈસ, વાગી ગયા છે 5 અને જો અમે ચોટીલા પહોંચી ગયા છીએ. અને ચોટીલા જો હવે મરચું દરાવા જવાનું છે, એટલે અમે હાલ્યા જઈએ. મમ્મી ને માસી ને અમે બે પાછળ પાછળ હાલી જ જઈએ અને દાદાને એ ચા પીવા ઊભા રહ્યા છે. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જોઈ કેવું મરચું દરાવી. ચોટીલામાં મરચું બહુ સરસ મળે, એટલે અમે અહીંયાથી ને દરાવી. તો જો મરચું દરાવા જાય છે. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો તો મરચું ધરાવી લીધું છે અને હવે જવાનું છે ઘરે. હવે ઘરે જવાનું ને બીજે ક્યાંય લઈ જવાનું? હાલો ગાઈસ, તો મમ્મીને મરચું ધરાવતા હતા ને તો અમે આવી ગયા છીએ પાણીપુરી ખાવા. તો હાલો આવી જાઓ બધા પાણીપુરી ખાવા.